મિત્રો, તમને ખબર છે કે આ મંદિરની અંદર કષ્ટભંજન હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે અને પ્લસ કે આ મંદિર ભોળાનાથ છે, ગણપતિ ગજાનન મહારાજ પણ બિરાજમાન છે અને પ્લસ કે આ મંદિરની વાત કરું તો દાદા આપણે સાક્ષાત દર્શન દેવા બિરાજમાન છે. અને આ તો જો એ લોકો સાળંગપુર જઈ શકતા નથી તે અહીંયા મંદિરમાં આવીને દાદાના દર્શન લઈ શકે છે. અને પ્લસ કે જ્યાં આ મંદિરની તમને વાત કરું તો આ મંદિરની માતાજી પણ બિરાજમાન છે. ત્યાં લગીનમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક અને શેર કરો. અને પ્લસ કે આ મંદિરની વાત કરું તો અંબા માતા છે, માં ખોડિયાર છે, માં સરસ્વતી પોતે સાક્ષાત રૂબરૂ પધારેલ છે. અને પ્લસ કે આ જો ખોડિયાર માતા આપને સાક્ષાત દર્શન દેવા બિરાજમાન છે. અને પ્લસ આ મંદિરની વાત કરું તો આ મંદિરની અંદર નકશીકામ પણ ખૂબ સરસ કરવામાં આવેલું છે, ચારે તરફથી ખુલ્લું અને પ્લસ કે લાઇટિંગવાળું અને હવા ઉજાસવાળું મંદિર છે. અને પ્લસ કે આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને પ્લસ જુઓ કે કેટલું સારું એવું નકશીકામ કરેલું છે અને સારું એવું મંદિરની ડિઝાઇન છે અને બાંધકામ છે. અને પ્લસ કે આવા નવા વીડિયો મારી જોવા માટે તમે લાઇક કરો, શેર કરો, ફોલો કરો અને મળીએ ચાલો આવતા વ્લોગમાં. તો એમ લાગે તો પ્લીઝ મને ડીએમ કરો, તો આ એક આપણે સરસ મજાનો વીડિયો આવતા વ્લોગમાં લાવશું.